નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. Jamnagarમાં તારીખ ચોવીસ નવેમ્બર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે Jamnagar ખાતે રૂપિયા બસો છવ્વીસ કરોડના ખર્ચે નિર્મિત Saurashtraના સૌથી લાંબા ફ્લાયઓવર બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. ચાર રસ્તાથી સર્કલ સુધી સુભાષચંદ્ર બોઝની પ્રતિમા સુધીનો ફોર લેન એલિવેટેડ ફ્લાયઓવર બ્રિજની કુલ લંબાઈ ચાર એપ્રોચ સહિત સાડત્રીસો પચાસ મીટર છે. મુખ્ય બ્રિજ ફોર લેન સોળ પોઈન્ટ પચાસ મીટરનો છે, જ્યારે ઇન્દિરા માર્ગ તથા દ્વારકા રોડનું એપ્રોચ ટુ લેન આઠ પોઈન્ટ ચાલીસ મીટરના છે. આ ફ્લાયઓવરના કારણે Jamnagarના નાગરિકોને દ્વારકા, રિલાયન્સ, નયારા, જીએસએફસી તરફ તેમજ રાજકોટ રોડ તરફ સરળતાથી વાહન વ્યવહારની સુવિધા મળશે. આનાથી બ્રિજ નીચેના મુખ્ય ચાર જંકશન, સાત રસ્તા સર્કલ, ગુરુદ્વારા જંકશન, નર્મદા સર્કલ તથા નાગનાથ જંકશન પર થતા ટ્રાફિક જામ અને અકસ્માત જેવી બનાવોમાંથી મોટી રાહત મળશે. પરિણામે ઈંધણ અને સમયની બચત થશે. વધુમાં સુભાષચંદ્ર બ્રિજથી સાત રસ્તા સર્કલ થઈને લાલ બંગલા સર્કલ સુધીનો નવો રૂટ મળવાથી નાગનાથ જંકશન, ત્રણ દરવાજા, બેડીગેટ જેવા વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે. આ વિકાસ કાર્યની સાથે જ બ્રિજની નીચેના અંડર સ્પેસને પણ નાગરિક સુવિધા માટે વિકસાવવામાં આવ્યો છે, જેમાં કુલ એકસઠ ગાડાઓમાંથી બારસોથી વધુ વાહનોને પાર્કિંગની વ્યવસ્થા, જેમાં આઠસો પચાસ ટુ વ્હીલર્સ, બસો પચાસ ફોર વ્હીલર્સ, સો રિક્ષા, સો અન્ય અને છવ્વીસ બસ પાર્કિંગનો સમાવેશ થાય છે. આ ઉપરાંત કુલ જગ્યાએ પે એન્ડ યુઝ ટોયલેટ, એક લોકેશન પર શ્રમિક સુવિધા કેન્દ્ર, દસ ગાડામાં સ્પોર્ટ્સ એક્ટિવિટી, ચાર લોકેશન પર વેઇટિંગ સીટિંગની વ્યવસ્થા અને ચાર લોકેશન પર ફૂડ ઝોન જેવી સવલતો પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકાર્પિત કરાયેલો આ ફ્લાયઓવર Jamnagarના નાગરિકોના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને શહેરના વિકાસમાં એક નવો અધ્યાય ઉમેરશે. આ પ્રસંગે જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજા, સાંસદ શ્રી પૂનમબેન માડમ, મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ માયાબેન ગરસર, મહાનગરપાલિકા પ્રભારી મંત્રી શ્રી પલ્લવીબહેન ઠક્કર, ધારાસભ્ય સર્વશ્રી મેઘજી ચાવડા, દિવ્યેશભાઈ અકબરી, Deputy Mayor Shri Krishnaben Sodha, Standing Committee Chairman Shri Nileshbhai Kagathara, જિલ્લા collector Shri Ketan Thakkar, Municipal Commissioner Shri D N Modi સહિત જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક ડોક્ટર રવિ મોહન સૈની, શાસક પક્ષના નેતા આશીષ જોશી, દંડક કેતનભાઈ નાખવા, આગેવાન સર્વ બીનાબહેન કોઠારી, પ્રકાશભાઈ બામણિયા, મેરામણ ભાટુ, વિજયસિંહ જેઠવા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.